માળિયાહાટીથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લગ્ન માટે સુરતમાં છોકરી બતાવીને રૂપિયા બાર લાખ પચાસ હજારની છેતરપિંડી કરવામાં આવી છે. દીકરાના લગ્ન માટે સુરતમાં છોકરી બતાવી બે શખ્સે રૂપિયા સાડી બાર લાખની છેતરપિંડી આચરી હોવાની ફરિયાદ વિરડી ગામના આધેડે કરતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. માળિયાહાટીના તાલુકાના વિરડી ગામે રહેતા નાનજીભાઈ સામંતભાઈ ભાલુએ તેના મંદબુદ્ધિ દીકરાના લગ્ન કરવા માટે સગપણની વાત તેમની જ્ઞાતિના માળિયાહાટીના તાલુકાના બોડી ગામે રહેતા વલ્લભ પાથર નામના શખ્સને કરી હતી. આથી વલ્લભ પાથરે રાજકોટમાં શૈલેષ મગન ગોહેલ નામના શખ્સનો સંપર્ક કરાવ્યો હતો અને શૈલેષે સુરતમાં એક છોકરી બતાવી તમારા છોકરાનું ગોઠવાઈ જશે તેવો વિશ્વાસ આપીને નાનજીભાઈ પાસેથી રૂપિયા છપ્પન હજાર લીધા હતા અને આ પછી શૈલેષે લગ્નના અને વકીલની ફીના બહાને કુલ રૂપિયા સાડી બાર લાખ લઈને દીકરાના લગ્ન નહીં કરાવી છેતરપિંડી આચરી અને વિશ્વાસઘાત કર્યો હોવાની ફરિયાદ નાનજીભાઈ ભાલુએ નોંધાવતા પીએસઆઈ પીકે ગઢવીએ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે માળિયાહાટીના પોલીસ સ્ટેશનમાં એક છેતરપિંડીનો અ, બનાવ બનેલો છે, જેમાં ફરિયાદી નાનજીભાઈ સામતભાઈ સગર, રહે વીરડી, તાલુકો માળિયાવાળાએ કેશોદ પોલીસ અ, માળિયાહાટીના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં અ, તેઓના પુત્ર ચિરાગ, કે જે પોતે મંદબુદ્ધિના હોવાનું જણાવે છે, જેઓના સગપણ અને ન થતું હોય, જેથી કરીને તેઓના બોડી ગામના તેમની જ્ઞાતિના વલ્લભભાઈ પાથરે તેઓને જણાવેલું કે રાજકોટમાં એમના જાણીતા છે ચિરાગભાઈ ઉર્ફે શૈલેષભાઈ, કે જેઓ આ રીતે બધા લગ્ન કરાવી આપે છે, અ, તો તમે અમારી સાથે ચાલો, જેથી કરીને તેઓ સુરત કે અને સુરતમાં કવિતા નામની એક છોકરી બતાવી અને એમને લગ્નની હા પાડી અને પ્રથમ છપ્પન હજાર રૂપિયા એમના ખાતામાં જમા કરાવડાવે. ત્યારબાદ અ, જુદા જુદા સમયે જુદી જુદી રકમ મળી કુલે સાડા બાર લાખ રૂપિયાનું એમના ખાતામાં જમા કરાવી અને લગ્ન ન કરાવી આપી. જે અંગે ફરિયાદી શ્રી અ, વલ્લભભાઈ તેમજ ચિરાગભાઈ વિરુદ્ધ ફરિયાદ આપતા માળિયાહાટીના પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.